266, 66 ને 67, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 276, 77, 78, 79, 300, 300 રૂપિયા કોવા કરવા છે કે ભૂપે 300, 1, 2, 4, 6, 7, 8, 9, 12, 15, 22, 22, 322, 322 રાજભાઈ 23, 22, 25, 31 ને 25, 325, 325 ને 26, 326, 26 રાજ કરણભાઈ 28, 28, 29, 31, 29, 329, 29, 30, 30 ને 31, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 339, 339 ને
આગળની ઠેલી હતી મિસમ 76 76. કેટલા છે? એ કેટલા છે? એ બોલે છે. ઉભો છે ભાઈ. ઉભા છે, બોલે છે. એ ઉતાવળ નહીં કરતા સાહેબ, બહુ મોટા ઉપર.
339, બોલુભાઈ 339 હે 40, 40 બોલો, 41, 42, 43, 45, 46, 47, 48, 3, 351, 51, 52, 53, 54, 56, 57, 3 57, ત્રણ વાર 12, 62, 65, 66, 67, 68, ભાઈ 268, 268, 69, 70, ભાઈ 270, 71, 72, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 81, 82, 86, 84, 85, 86 તમારા 84, 90, 91, 92, 92, 292 અનિલભાઈના 92, 92 રૂપિયા, 292 ને 93, 293, 92 ત્રણ વાર 12,
અહીંયા પૂછજો મનસુખભાઈ ને. એક મિનિટ. હલો, સારું છે ભાઈ. ભાઈ કરજો. કેટલી થેલી? 94. 94 ઠેલી. હાલો ભાઈ, સુપર છે. આપી દે.
357 રૂપિયાનો ભાવ, સુપર ડુંગળી.
સુપર માલ હાલો ભાઈ,
60.
60 થઈ ગયા, 61, 61, 62, 2 62, 63 થઈ ગયા, 64, 264, બોલો, 65, 65 ને 53,
પ્રીમિયમ માલ છે ભાઈ. સારું છે ભાઈ. 125 થેલી હાલો ભાઈ.
54, 55,
54, 55,
સુપર માલ,
56, 57,
56, 57, 58, 58, 58,
કાલે એવું ઈ છે. સુપર માલ છે,
59, 60.
59 થઈ ગયા પંકજભાઈ, 60 ને 60,
સારું છે ભાઈ.
260.
51, 51, 52, 52, 252, 53, ભાઈ 253, 253, 253 ને 56, 256, 51, 52, 52, 52, 252, 53, 253 ને 56, ભાઈ 256, 55, 255,
કેટલા છે સાહેબ? 147 હાલો. ખાલી કરો, ખાલી કરો. બધું એક હરખું. લાડવા છે, લાડવા. હા, 76. સાહેબ ઉભા છે ભાઈ, ઉભા છે, બોલે, ઉભા છે.
255 ને 55 ને 55 ને ત્રણ વાર ક્લાસ, 260 કાકા મારા પાછા 60, 260 રૂપિયા, 61, 261 આપી દઉં, 65, 63, 63, 64, 65, 65, 66, 66 રૂપિયા, 266, 67, 267 ને 68, 268, 69, 70, 71, 71, 72, ધીમે ધીમે, 72, 72 પૂરું, 73, 74, 75, 74, 274, 75, 76, 78, 278.
ઊભા રહેજો, હાલો, સુપર એક હરખું. 60 60. હાલો ને, સુપર છે. હાલો, સારું છે. રહીમ.